હા
હલો, હા બોલો, ઇલેક્ટ્રોનિક વાળા બોલો છો?
હા હા બોલો.
તો તમારે ત્યાંથી અમે બે દી પહેલા પંખો નો લઈ ગયા,
હા હા
એ પંખો રાતે બાર વાગ્યા પછી ચીપરુક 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 અવાજ કરે.
લે આ લે, અમારે ભાઈ કેટલા ને પંખા વેચે, આવી ફરિયાદ તો તમારી પહેલી વાર આવી.
એ ભાઈ એવું નથી, આ આખો દિવસ કઈ વાંધો નહીં ચાલતો, રાતે બાર વાગ્યા પછી અવાજ આવવા માંડે તો આનું શું કરવું કયો?
વાત તમારી હાચી છે, પણ રાતે બાર વાગે જ આવે.
હા, રાતે બાર વાગે પંખાનો અવાજ બદલી જાય, સવાર સુધી આનું મજા આવે.
તો હું શું કહું, અમે આખો દીમાં દસ પંદર કસ્ટમર આવતા હોય, વીસ આવતા હોય, અમારી પાસે એટલા બધા કસ્ટમર આવે ને, પણ આ તમારી ફરિયાદ આવી પહેલી છે કે રાતે બાર વાગે કીચડુક કીચડુક પંખામાં અવાજ આવે એમ.
હા, હવે મારા ભાઈ આવા પંખા વેચવાનું બંધ કરો તમે અને ગામને ઉલ્લુ ન બનાવો.
એટલે આ ભાઈ અમારી ઇલેક્ટ્રિકનું અમારી દુકાનનું નામ છે.
હું જો અત્યારે ઓલા બીજા ઇલેક્ટ્રોનિક, હા તમારું નામ ભલે હોય પણ હું અત્યારે જો પંખો ઉતરે અને એમાં તમે ત્યાં મૂકી જાવ તમારી દુકાને, પંખો પંખો મારે જોતો નથી.
હા હા ભાઈ, પણ પંખો બંખો કાંઈ જોતો ન હોય એવું કાંઈ ન હોય. તમે તારે આવી જાઓ, તમે જોઈ જોઈ હું વાંધો છે એ તમે તારે કાંઈક જોઈને તમને સારો કરી દેવું.
આ તો અમારે બાર વાગે સુધી સુવાનું, બાર વાગે પછી તમારે પંખાનું ધ્યાન રાખવાનું.
તો તમારો વાંધો કાંઈક બીજો હશે, તમે સરખું જુઓ, પંખો બગડી ન ગયેલો હોય. હજી હમણાં કાલ નવો લઈ ગયા એમ થોડો બગડી ગયેલો હોય ભાઈ. અહીંથી અમે તમને સેટ કરીને આપ્યો હતો, ખબર છે ને?
ભાઈ આવે તો આવે અવાજ, તમે થોડા બોલી
એ સગન ઓલાને પંખો તે આપ્યો એ કેમ ખરાબ હતો કાંઈ? હે
પૂછો તમારા માણસને પૂછો.
ના ના, એ ભાઈ જો એમ જ કે એ ઓકે જ હતો, બધો કમ્પ્લીટ છે.
એટલે આ ભાઈ કોકનું જૂનું ભાઠું ના પૂરી દીધો ને.
એ તમારી રીતના ભાઈ તમે તપાસ કરો, એ તમે તમારી રીતના કંઈક જુઓ, પંખો ખરાબ ન હોય ને અહીં આવો તમ તારે, આપણે સર્વિસની બોલી છે ને સર્વિસ કરી દેવું, બરોબર?
હમ સર્વિસ નહીં ભાઈ, પંખો બદલાવાનો છે.
તો એ ગેરંટીમાં હોય ને તો બદલે, ખાલી સર્વિસની જ ગેરંટી હતી.
પણ નહીં, એમાં ટાઈમ સેટ નથી કરેલો ને કે બાર વાગ્યા પછી અવાજ આવવા માંડે.
ના બાપા ના, એમ થોડો સેટ કરી
બાર વાગ્યા પછી તમારે સુધી પંખા એમ છે ને બેહવાનું, આખી રાત ઊંઘ તો આવે ને.
લે આ લે, તો તમે જાગરણ કરો તો બીજું હું?
બે દિવસ હેરાન થઈ ભાઈ, બે દિવસ હેરાન થઈ
હે બે દિવસ હેરાન થાવ એમ.
તો
પણ અમારી કંપનીનું કોઈ દિવસ એક કઈ ફોલ્ટ આવ્યો નથી. અને આ તમે જે વાત કરો એમાં મને દાંત આવે કે રાતે બાર વાગે જ તે એમ.
બાર વાગ્યા પછી ચાલુ થઈ જાય હવે
લે આ લે, દિવસે નો આવે દિવસે?
તો હું નહીં, દિવસે આખો જ ન આવે.
એટલે આ બે દિવસ તમે દિવસે જોવો છો ને રાતે રાતે જ આવું થાય છે એમ.
હા, રાતે રાતે અવાજ ચાલુ થઈ ગયો.
હમ હમ તો મારે હવે આ એ ફરિયાદ.
માન માન ઊંઘ જામે અને આમ પંખાને અવાજ કરવાનો ચાલુ.
હા વાંધો નહીં, હાલો જોવડાવી લો એને મોકલો, બરોબર?
હમ ક્યારે મોકલો છો?
અરે તમે મોકલી દો ને, ખોલી નાખો ને તમે કે મેં ખોલ્યો આ છે એમ.
હા તો વાંધો નહીં, હાલો મોકલાઈ દો, બરોબર?
હા મોકલાઈ દો, હું જોવડાવી લઉં હો. એ રાતનું બાર વાગ્યા વાળું છે કે નહીં?
હા, વ્યવસ્થિત કરીને આપજો પાછા.
બાર વાગ્યા વાળું છે કે નહીં એ જોવું પડશે મારે, કાં પછી મારે કાંઈક ચેક કરવું પડશે કે બાર વાગે જ તે.
હમ હમ હા, એવું લાગે તમે તમારા ઘરે ફિટ કરીને ટ્રાય મારી જજો,
હા ભાઈ સારું, ભલે હાલો જોવડાવી લેશો ભાઈ.
બરોબર?
હા હા.